ઈશ્વર મનુષ્યની દુર્બળતાઓ સમજે છે અને મનુષ્ય જાતિના કલ્યાણ માટે મનુષ્ય રૂપે અવતાર લે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ અને અધર્મનો ઉદય થાય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. સત્પુરુષોની રક્ષા માટે, દુષ્ટોના વિનાશ માટે તથા ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું. અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ, પરમ ભાવમ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. જ્યારે હું મનુષ્યનું શરીર ધારણ કરું છું ત્યારે મારો ઈશ્વરી ભાવ ન સમજી શકવાથી મૂઢ લોકો મારી અવગણના કરે છે. ગીતામાં અવતાર વિશે ભગવાન શ્રી કૃષ્ણની આ ઘોષણા છે. શ્રી રામકૃષ્ણ કહે છે, જ્યારે સમુદ્રનું એક વિરાટ મોજું આવે છે ત્યારે નાળા અને ખાબોચિયાઓ પોતાનો કોઈ પણ પ્રયાસ સિવાય આપોઆપ જ છલોછલ ભરાઈ જાય છે. એવી રીતે જ્યારે અવતાર જન્મ લે છે ત્યારે આધ્યાત્મિકતાનું એક વિરાટ મોજું સંસાર ઉપર ફેલાઈ જાય છે અને જાણે કે આખું વાતાવરણ આધ્યાત્મિક ભાવથી ભરાઈ ગયું હોય એમ લોકોને લાગે છે.